bollywood ની દુનિયામાં એવી ઘણી હસ્તીઓ છે અને આ પહેલાં પણ થઈ ગઈ કે જેઓ પોતાના નિયમોમાં રહીને કામ કરતી હતી. એટલું જ નહીં પણ પોતાના કામ માટે શરતો પણ રાખતા. એમાંથી જ એક નામ છે feroz khan. તે પોતાના નિયમોને લઈને મક્કમ હતા. bollywoodના પઠાણ કહેવાતા feroz khanનું નામ આજે પણ રિસ્પેક્ટ સાથે લેવાય છે. આજની તારીખે ભલે તેઓ દુનિયામાં નથી પણ મોટી સંખ્યામાં તેમના ફેન્સ છે. તે હંમેશા તેઓનું કામ પોતાની સવલતો અનુસાર કરતા. આજે feroz khanનો એક કિસ્સો તમારી સાથે શેર કરીશું. દસ સપ્ટેમ્બર ઓગણીસો છોતેરની આ વાત છે. પ્રકાશ મહેરા ફિલ્મ હેરાફેરીને લઈને આવ્યા હતા. આ ફિલ્મમાં અમિતાભ બચ્ચન પહેલા feroz khanને લેવામાં આવ્યા. તમને જાણીને નવાઈ લાગશે કે feroz khanએ આ ફિલ્મ ફક્ત એટલા માટે ઇગ્નોર કરી કારણ કે તેના શૂટિંગ શેડ્યુલમાં રવિવારનો દિવસ સામેલ હતો. feroz khan રવિવારના દિવસે કામ નહોતા કરતા. તે વીક ઓફનો દિવસ ફક્ત તેના પર્સનલ ટાઈમ માટે રાખતા અને આ સમયે તેઓ પરિવાર સાથે વિતાવતા. ત્યારબાદ હેરાફેરી ફિલ્મમાં feroz khanનો અભિનય અમિતાભ બચ્ચને નિભાવ્યો અને અમિતાભ બચ્ચને જે કિરદાર નિભાવ્યો હતો તે કિરદાર વિનોદ ખન્નાને આપવામાં આવ્યો હતો.